અમારે ગઈકાલે સાંજે મારી ભાણેજના દીકરીના અહીંયા લગ્ન હોય, સુરેશભાઈ એમના મિસિસ આવેલા. સાંજના પાંચ વાગ્યેથી આવેલા, કોઈ અણબનાવ બન્યો નથી. અમારી હોટલમાં સીસીટીવી કેમેરા છે, વિડીયો શૂટિંગ પણ માંડવો હોવાથી ચાલુ હતું. જયમાં અહીંયા અને રાત્રે સાડા નવ વાગે કોઈની ચડામ નથી કે જે રીતે અને પોતે કે મને છાતીમાં દુખે છે, ફલાણું થાય છે, સૂઈ ગયા અને પછી એકસો આઠ બોલાવી અને સિવિલમાં દાખલ થઈ ગઈ અને સિવિલમાં જઈને મારા વિરુદ્ધમાં ખોટું સ્ટેટમેન્ટ આપી મને બદનામ કરવા માટે, મારી આબરૂ ઓછી થાય, મારો ધંધો ઓછો હાલે, મારા ધંધાને નુકસાની થાય એવા કૃત્ય માટે થઈ અને ખોટી એફઆઈઆર ફડાવવા માટે છાપામાં અને અન્યમાં ખોટા ન્યૂઝ છપાવે છે. આ અમારો અમારા ભાગ જે છે એનું એમઓયુ તમને બતાવું છું કે જે એમઓયુ આજથી વરદી પહેલાં સગા સંબંધીની વચમાં ફોટા સાથે લોટરી કરેલું છે. એ પ્રમાણે અમારે બંનેને અલગ અલગ સહીઓ કરી આપવાની છે. ત્યારબાદ આ એમઓયુ બન્યું, એને આજે બે બે હજાર દસમાં બે હજાર ચોવીસમાં બનાવેલું છે, દસમા મહિનામાં. ત્રણ મહિના પહેલાં અમારા સમાજના અગ્રણી અને ઉમિયા માતાજી સંસ્થાના પ્રમુખ Arvindbhai Chhaganbhai Patel field marshal group વચમાં રહી અને સ્પિરિચ્યુઅલ પાર્ટીએ સમાજના આગેવાનોની વચમાં અમને મને બોલાવેલો, સુરેશ પણ હતો અને અરવિંદભાઈના કહેવાથી મેં સહીઓ કરી દીધી અને એ એણે એને એના ભાગમાં પ્રાઇવેટ લિમિટેડ કંપની આવેલી છે, એમાં એણે પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ફેરફાર કરી લીધો અને મને મને મારી અરવિંદભાઈને કીધેલું કે હું આવી અને મારા દીકરાને મારા મિસિસને લઈને આવીશ અને હરિભાઈનામાં હું સહીઓ કરી દઈશ. એ આજ સુધી સહી કરતા નથી અને મારી માથે ખોટી વારંવાર આવી ખોટી ફરિયાદો કરી. હું પણ પટેલ સેવા સમાજમાં ટ્રસ્ટી છું, સામાજિક આગેવાન છું. મને બદનામ કરવા, છાપે ચડાવવા આવી એક ફરિયાદ છ છ મહિના પહેલાં વોટર પાર્કમાં પણ કરેલી. ક્રિષ્ના વોટર પાર્કમાં પણ એના દીકરા દ્વારા એની અહીંયા બિનકાયદેસર ફેક્ટરી આવેલી છે. એ ફેક્ટરીમાં અમે ગયેલા એમાં ના નથી, પણ કોઈ જાતનું એના માણસને કોઈ કીધું નથી, કાંઈ કર્યું નથી. છતાં પણ આવી રીતે ખોટી ફરિયાદ એના માણસ દ્વારા મારી ઉપર કરાવેલી અને આ બીજી ફરિયાદ ખોટી દાખલ કરાવવા માટે થઈને સિવિલમાં દાખલ થઈ જાય છે. અમારી પાસે સીસીટીવી ફૂટેજો છે. અમારા સગાવાલા સંબંધી અઢીસો માણાનું ફંક્શન હતું, માંડવો હતો, એના પણ વિડીયો શૂટિંગવાળા અલગથી હતા, એના પણ વિડીયો શૂટિંગ છે. એટલે આ મને બદનામ કરવા માટે અને મારી આબરૂને ધક્કો મારવા માટે, મારી હોટલના બિઝનેસ ઓછો થાય, મારા બુકિંગો નીકળી જાય, મને બદનામ કરવા માટે એના માટેના આ તમામ પ્રયત્ન કરે છે અને છાપામાં આપે છે. આમાં એનો દીકરો જય એ પોતે, એમના મિસિસ એ એ પણ બધા હારે સંડોવાયેલા છે. બદનામ કરવા માટે થઈ ને જ આ કૃત્ય કરવામાં આવેલું છે. સીસીટીવી ફૂટેજ છે, બધું છે અમારી પાસે. અને લગ્ન પ્રસંગ હતા, સગાવાલા હતા. સગા મને જેટલા સગા થાય એટલા જ એને સગા થાય છે. બધા સગાવાલા હાજર હતા, બધાને ખબર છે અને બધા નિવેદન આપવાના છે. મને મને કેમ નુકસાન જાય એ કૃત્ય કરવા માટે થઈ અને આ આ પગલું ભર્યું છે.